હાલ
હાલ હાલ.
જય ગૌ માતા, જય ગોપાલ. અમરોલી ગાંધારી આશ્રમ સાપરાભાઠા રોડ. આજે આ જય ગૌ માતા, જય ગોપાલ. આપ નિહાળી રહ્યા છો અમરોલી ગાંધારી આશ્રમ, જ્યાં ચારસો થી વધારે ગૌવંશ છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ નંદી મહારાજનો જે શેડ છે એમાં કાદવ કીચડ મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યો હતો. તો અત્યારે ઓલરેડી અમારા ગૌસેવકોની ટીમ જે આમ કહીએ ને કે કપસી એવી છે અને કપસી છે ને આમ વ્યવસ્થિત રીતે આમ જોઈ લ્યો પાથરી રહ્યા છીએ. મેદાન મસ્ત બની ગયું છે. બહુ બધા લોકોની અહીંયા સેવા છે. અને પહેલાં તો અહીંયા આજે કાલે સાંજે કાલે કાલના દિવસે છે ને મજૂર લઈને આટલું ખાલી કામ કર્યું હતું, ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા. અને ગૌસેવકોની તાકાત જુઓ, આ ગૌસેવકોએ ખાલી પંદર મિનિટ એટલું કર્યું છે તો એટલું પાથરી દીધું છે. એટલે જેના ભીતરમાં ગૌ સેવા હોય, જેના ભીતરમાં કંઈક, જેના આત્મામાં ગાય સાથે કંઈક સંબંધ હોય ને ત્યારે આવા કામ અને પરમારથના કામ થતા હોય છે. બાકી જે પૈસાથી કામ થાય છે એ આ ત્રણ હજાર રૂપિયાનું કામ તમે જોઈ રહ્યા છો. આ ત્રણ હજારનું કામમાં ખાલી આપણે કહીએ ને તો દસ બાય દસનો જે હોલ હોય ને એટલું ચારું પાથર્યું છે સવારથી સાંજ સુધીમાં. અને અહીંયા તમે જુઓ તો અત્યારે ઓલરેડી કેટલું બધું અહીંયા કામ થઈ ગયું છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે અહીંયા ગૌસેવકોનો સાથ હોય ને, અને ગૌશાળામાં મેઇન વસ્તુ શું છે જોઈ લ્યો, આ એક ટીમ વર્ક છે. અને ટીમ વર્ક જ્યારે પણ ક્યાંય જગ્યાએ લાગી જાય છે તો આવા કાર્ય થતા હોય છે, આવા ભગીરથ કાર્ય થતા હોય છે, આવા પરમારથના કાર્ય થતા હોય છે. એવા અમારા મહિલાભાઈ તમે જોઈ લ્યો, ખરે પગે તમારે આમ મન મૂકીને સેવા કરતા હોય. પટેલભાઈ છે જે અવિરત આવીને આવી સેવાઓ કરે છે. તો આવી સેવા કરવાનો એમને મતલબમાં આમ કહીએ તો આ ભાવ ક્યાંથી જાગ્યો કે એ કારણ કે ગાયનું દૂધ ખાતા હોય ને, ગાયનું ઘી ખાતા હોય ને ત્યારે થાય. બાકી ભેંસોડાના અને સુમૂલના ખાતા હોય તો એમાં ન જાગે. એ જાગવાનું તો શું છે, ઘીરે એકદમ મસ્ત મજાના ઘટા ટોપ આનંદ લૂંટતા હોય. તો આ અમે અહીંયા આનંદ લૂંટી છીએ તાપીના તટ ઉપર, તાપીના તાપી મૈયાના સાનિધ્યમાં. જોઈ લ્યો કેવું મસ્ત રમણીય વાતાવરણ છે છે ને. તો આ વાતાવરણનો આનંદ લૂંટવો હોય ને મારા બાપ, તો એને તમે અમારી ટીમ સાથે જોડાવા એક દિવસ તમે આવો ચોક્કસથી, તો તમને આવો આનંદ અને મસ્ત મજાનો એમ કહીએ ને પરસેવો અત્યારના સમયમાં વળવો ને કંઈક સારા કાર્ય માટે, તો એ બહુ મોટું કાર્ય છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છો અહીંયા ઓલરેડી કામ થઈ રહ્યું છે.
આ કપસી હમણાં એક ગાડી મંગાવી હતી, પાંત્રીસ છત્રીસ ટનની ગાડી આવી હતી અને લગભગ હજી બે ગાડી જોહે મને એવું લાગે છે. કેટલી ગાડી જોહે મહિલાભાઈ? હા,
આખી જો હે.
એક ગાડી તો હજી જોહે, કારણ કે પેલા છે ને ચારું નાખ્યું, આ વરસાદને હિસાબે અહીંયા પાણી ભરાણું હતું કે નહીં, એટલે ચારું પેલા પોળું કર્યું અને ચારું નાખીને પછી માથે કપસી નાખશું ને પછી માથે નંદી બેસશે. અને મારા બાપલિયા એ જો આનંદ તમે લૂંટવો હોય ને જોવું હોય ને તો તમારે અહીંયા ગાંધારી ગૌશાળા આશ્રમમાં તમે પધારો એક વખત, તો એ આનંદ મારા બાપ એ નંદી મહારાજ લેતા હોય ને ત્યારે ભીતરમાં એટલી ખુશી હોય ને કે વાત પૂછોમાં. આ જો અમારા મામરિયાભાઈ જો અવિરત સેવા કરે હો, ઉંમર નાની છે, કલેજો કલેજું કહીએ ને તો બહુ મોટું છે એનું, જોઈ લ્યો. તો જય ગૌ માતા, જય ગોપાલ. મળશું આપણે આવતીકાલને, કંઈક ને કંઈક સારા કાર્ય કરતા હશે એનો તમને ચોક્કસથી વિડીયો મળશે. તો જોઈ લ્યો, આ અમારા આ ભાઈ આમ એ બેટરીનો બિઝનેસ કરે છે, પણ જોઈ લ્યો એની સેવા જો, એને શરીરમાં એક સ્પ્રિંગ નાખેલી છે તો પણ એ અહીંયા આવે છે, રોજ આવે પાછા.